પોર GIDCમાં આવેલી હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં મોડી રાત્રે વિકરાળ આગ લાગી. હિન્દુસ્તાન ફાઇબર કંપનીમાં મોડી રાત્રે વિકરાળ આગ લાગી, જેને લઈને કંપનીમાં ભાગદોડ મચી હતી. વિકરાળ સ્વરૂપ ધારણ કરેલી આગને કાબૂમાં કરવા માટે પોર GIDCમાં ફાયર સ્ટેશનના અભાવ હોવાને કારણે vadodara 20થી 25 કિલોમીટર દૂરના અંતરેથી ફાયરની ટીમ બોલાવવાની ફરજ પડી હતી. પોર GIDCમાં આવેલી હજારો કંપનીઓ હોવા છતાંય ફાયર સ્ટેશનના અભાવને કારણે લાખોનું નુકસાન ભોગવવું પડતું હોય છે. સદર GIDCમાં ફાયર સ્ટેશનના મુદ્દે અગાઉ જિલ્લા સંગઠન સંકલન સમિતિની મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી, જેને લઈને લાગતા વળગતા અધિકારીએ ઝડપી પગલાં લેવા ખાતરી આપવામાં આવી હતી. તેમ છતાં અત્યાર સુધી પૂર વિસ્તારમાં ફાયર સ્ટેશનની સુવિધા પૂરી પાડવામાં આવી નથી, જેને લઈને પૂર વિસ્તારમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે ફાયર સ્ટેશનના અભાવને કારણે જો કોઈ જાનહાનિ થશે તો તેનું જવાબદાર કોણ? Reporter Ajay Padhiyar, Satyaday news, Vadodara.
નમસ્કાર, સત્યડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું તો vadodara ગ્રામ્યમાં આવેલી પોર GIDCમાં ગઈકાલ મોડી રાત્રે હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં જે આગ ભભૂકી હતી તેને હોલવવા માટે કે તેને કાબૂમાં કરવા માટે પોર GIDCમાં ફાયર સ્ટેશનની અભાવને હોવાને કારણે vadodaraથી ફાયરની ટીમ બોલાવવામાં આવી હતી. તે ફાયરની ટીમે આવીને આગને કાબૂમાં પકડી હતી. ત્યાં સુધી કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પોર GIDCમાં હજારો કંપનીઓ આવેલી છે, તેમ છતાં ફાયર સ્ટેશનનો અભાવ છે. ફાયર સ્ટેશનના અભાવને લઈ સદર આ મુદ્દે જિલ્લા સંકલનની મિટિંગમાં આ મુદ્દે ચર્ચા થઈ હતી. તેમ છતાં પણ અત્યાર સુધી એ મિટિંગની અંદર પણ લાગતા ઓળખતા જે અધિકારી હોય તેમને સદર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી આદેશ પણ આપવામાં આવ્યો હતો. તેમ છતાં પણ અત્યાર સુધી પોર GIDCની અંદર ફાયર સ્ટેશનની ઉપલબ્ધિ કરવામાં નથી આવી. સદર આ મુદ્દે પોર વિસ્તારમાં ચર્ચા પામી છે કે જો આગના કારણે કોઈ ઘટના બનશે તો તેનો જવાબદાર કોણ રહેશે? જો આગના કારણે લોકોના મૃત્યુ થશે તો તેનો જવાબદાર કોણ રહેશે? હું અજય પડિયાર, સત્યડે ન્યૂઝમાંથી vadodara.
પોર GIDCની અંદર હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસની અંદર ફાયર થવાનો call Vadodara fire and emergency ટીમને મળતા તાત્કાલિક GIDC અને ERC ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલ કરેલ છે. અત્યારે હાલમાં ટોટલ ફાયરની 3 ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ છે.
સાહેબ, કોઈ જાનહાની હોય એવું કંઈ?
કોઈ જાનહાની થઈ નથી અને અત્યારે હાલમાં ફાઇબર મટીરિયલ છે એટલે one type of plastic materials કહેવાય, એટલે એના કારણે અમે અત્યારે એના ફોર્મનો મારો ચલાવી આગ કંટ્રોલ કરેલ છે.
સાહેબ, આ આગ મોટું આગ હોવાનું કારણ કંઈ બહાર આવ્યું એવું?
હજુ અમારી તપાસ ચાલુ નથી કરી. જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે પહેલાં ફાયર પર ફોકસ કરી અને પછી આગળની કાર્યવાહી.
કેટલા કલાક સાહેબ આગ ચાલુ રહી?
લગભગ કલાક એક જેવું થયું અમારે આવે.